નમસ્કાર સાથીઓ, આ દેશના અન્નદાતાઓને મારા પ્રણામ અને વંદન. આપ સૌ જાણો છો કે છેલ્લા 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર આ દેશના અન્નદાતાઓ ઉપર કેવા પ્રકારના જુલુમ અને સિતમ વરસાવી રહી છે. હર કોઈને આ વાત સાથે સંવેદનાથી આપણે જોડવાનો પ્રયત્ન કરીએ તો આપણને ચોક્કસ એવો ખ્યાલ આવશે કે આપણી થાળીમાં જે કોળિયો આવે છે અન્નનો, એના માટે આ દેશનો અન્નદાતા ટાઢ તડકો અને વરસાદની અંદર ઝઝૂમીને તમામ પ્રકારના સરકારી કે કૃત્રિમ એ પ્રકારની આફતો સહન કરીને પણ આપણો થાળીમાં અન્નનો કોળિયો કાયમના માટે હાજરી પૂરતો હોય છે. આવા સમયે હરેક નાગરિકની પણ ફરજ છે કે આ દિશામાં આપણે કઈ ને કઈ રીતે સમજદારીપૂર્વક જોઈએ, વિચારીએ અને એના માટે યથાયોગ્ય કામ કરીએ. કોંગ્રેસ પક્ષ લોકસભાની આગામી 2024ની ચૂંટણીની અંદર હર હંમેશની માફક ખેડૂતો સાથે, અન્નદાતાઓ સાથે સંવેદનાથી ઊભા રહેવાની માનસિકતા ધરાવે છે અને એને લઈ આ દેશમાં શ્વેત ક્રાંતિ અને હરિત ક્રાંતિના પ્રકરણ એ કોંગ્રેસ પક્ષની દેન છે. એના આગેવાનોની દીર્ઘદ્રષ્ટિથી આ પરિણામો આપણને મળી શક્યા હતા. આપણે આત્મનિર્ભર બન્યા અન્નમાં, તો પણ આપણા દેશની અંદર કોંગ્રેસની સરકારોની એક માનસિકતાથી, એક એવા દૂરંદર્શી પગલાથી આપણને આ પરિણામો સારા મળ્યા હતા. પરંતુ દુઃખ સાથે અને ખેદ સાથે બોલવાનું મન થાય, સમગ્ર દેશના ખેડૂતો આજે દિલ્હીના સીમાડા ઉપર જે રીતે પોતાની વાતો મૂકવા માટે આ દેશના સુલતાન પાસે જે વાત મૂકવા માટે જવાની માનસિકતાથી તૈયાર થઈને ગયા છે, પણ એના રસ્તા ઉપર ખીલા જડી અને એમને આગળ વધતા અટકાવવામાં આવી રહ્યા છે. આવા સમયે આપણી સામે લોકસભાની ચૂંટણી છે. આ જ પ્રશ્નો લઈ કોંગ્રેસ પક્ષ કઈ નજરે ખેડૂતોને જોશે? એના માટે 5 એવી ન્યાય યોજના, 5 એવો વિશ્વાસ, 5 એવી વાત જે ગેરંટીના રૂપે સમગ્ર દેશના અન્નદાતાઓની સામે કોંગ્રેસ પક્ષ મૂકી રહ્યો છે. અને કોંગ્રેસ પક્ષની ગેરંટી એક સંવેદનાથી ગેરંટી છે, ખેડૂતોના હૃદય સુધી પહોંચવાની આ ગેરંટીઓ છે. એમાં પહેલી બાબત છે, સમગ્ર દેશના ખેડૂતોનું દેવું જે છે એ સમૂળગું માફ કરવા માટે કોંગ્રેસ પક્ષ ખેડૂતોને આ ગેરંટી આપે છે. બીજું, ખેડૂતો જે પોતે કૃષિ સામગ્રી કે સાધનો ખરીદે છે એમાં જે જીએસટી તગડો વસૂલ કરવામાં આજે આવે છે, એ ખેડૂત કોઈ પણ સામગ્રી ખરીદશે એ તમામ પ્રકારની સામગ્રી ઉપર, એક પણ સામગ્રી ઉપર જીએસટી લાગુ નહીં પડે, જડમૂળથી જીએસટીથી રિમૂવ કરવામાં આવશે. એ ગેરંટી પણ કોંગ્રેસ પક્ષ અન્નદાતાઓને આપી રહી છે.
ત્રીજી ગેરંટી એ છે કે જે ખેડૂતોને પોતાના પાક નિષ્ફળ જાય છે, વીમાના પ્રશ્નોમાં ફસાય છે અને ઘણી વખત ભૂતકાળની અત્યારે છેલ્લા 10 વર્ષથી નરેન્દ્ર મોદીની સરકારમાં આપણને વીમા મળતા નથી. આવા સમયે વીમાની એક મજબૂત પોલિસી તમારી સામે હશે અને 30 દિવસની અંદર તમારું પ્રીમિયમ છે એ ખેડૂતના ખાતામાં સીધું જમા થશે. અને ચોથી ગેરંટી છે કે આ આયાત નિકાસની જે પોલિસી છે, હમણાં જ આપણે જોયું ઘઉંમાં ક્યારેક નિકાસ પર પ્રતિબંધ, ડુંગળી ઉપર નિકાસને પ્રતિબંધને કારણે આ દેશની કૃષિ અર્થવ્યવસ્થાને તો ઠીક, પણ ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં આર્થિક નુકસાની ગઈ છે. આ નુકસાની ન જાય એના માટે કોંગ્રેસ પક્ષ ખેડૂતોને એક એવું વચન આપે છે કે એવી આયાત નિકાસની પોલિસી ઘડવામાં આવશે કે ખેડૂતોને ક્યારેય તે આ દિશામાં પ્રશ્ન કરવાનો કે વિચારવાનો કે ચિંતા કરવાનો મોકો નહીં આપે. અને છેલ્લી પાંચમી જે ગેરંટી જે છે એ મજબૂત ગેરંટી જે આજે ખેડૂતો એના માટે લડી રહ્યા છે એ છે એમએસપીની મિનિમમ સપોર્ટ પ્રાઇસની ગેરંટી આપશે અને કાનૂની કાયદામાં એને વણવામાં આવશે, જેથી કરી કોઈ પણ માણસ આ દેશનો વેપારી ખેડૂતોને છેતરવાની એ કોઈ હિંમત નહીં કરે. હું આપને આ પાંચો પાંચ ગેરંટી મારા કોંગ્રેસ પક્ષના શીર નેતૃત્વ તરફથી અપાયેલી ગેરંટી હું આપ સૌને એની વાત મૂકી રહ્યો છું. હું માનું છું કે આ પાંચે પાંચ ગેરંટી આવનારા દિવસોમાં ખેડૂતને પણ સોનાનો સૂરજ ઉગશે અને આ દેશના અન્નદાતાઓ સામૂહિક રીતે આ દેશની કૃષિ અર્થવ્યવસ્થામાં જે મજબૂતાઈથી પોતાનું યોગદાન આપે છે એની પણ ખરા અર્થથી કોંગ્રેસ પક્ષ નોંધ લેશે અને વિશ્વ કક્ષાએ ગુજરાતનો કે દેશનો ખેડૂત આ દિશામાં કામ કરી અને દેશની કૃષિ અર્થવ્યવસ્થામાં મજબૂતાઈથી પોતાનું યોગદાન આપવાનું આત્મગૌરવ અનુભવશે. આટલી વાત આવનારી ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષની સાથે સમગ્ર દેશના અન્નદાતાઓ ઉભા રહે એવી નમ્ર અપીલ અને વિનંતી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.